નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું આપણી યુટ્યુબ ચેનલ Gujarat Exam Guruમાં. તો અત્યારે બ્રેકિંગ ન્યૂઝ આવી રહ્યા છે PSI અને કોન્સ્ટેબલની એક્ઝામને લઈને. અત્યારે મહત્ત્વના સમાચાર છે, વિદ્યાર્થીઓ માટે ખૂબ જ સારા સમાચાર છે જે ફોર્મ ભર્યા નહીં નહોતા શક્યા એના માટે. તો આગળ આપણે ચર્ચામાં વાત કરીએ તો તો PSI અને LRD એટલે કે લોકરક્ષક દળ માટે જે વિદ્યાર્થીઓ ફોર્મ ભરી નહોતા શક્યા, જે બાર પાસ હતા પરંતુ જેની એજ કમ હતી, એના માટે અત્યારે એક ફરીથી અરજી પોર્ટલ ખોલવાનું છે. તારીખ નવ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી અરજી પોર્ટલ, છવ્વીસ ઓગસ્ટથી નવ સપ્ટેમ્બર સુધી તમે ફોર્મ ફરીવાર ભરી શકશો. આ વાતની હસમુખ પટેલ સાહેબે વિગતવાર ચર્ચા કરી છે. અગાઉ આપણે જોઈએ તો ટ્વીટમાં ચોખ્ખું લખવામાં આવ્યું છે, જાહેરાત કરવામાં આવી છે કે લોકરક્ષક અને પીએસઆઈની જે ભરતી ચાલી રહી છે તેમાં અરજી અરજી પોર્ટલ ફરીવાર ખુલશે, જેમાં ચોમાસા પછી જ માં શું કહેવાય શારીરિક પરીક્ષા એટલે કે ફિઝિકલ તમારું ચોમાસા પછી રહેશે અને અત્યારે છવ્વીસથી નવ સપ્ટેમ્બર સુધી અરજી પોર્ટલ ખુલશે, જેમાં દરેક વિદ્યાર્થીઓ ફોર્મ ફરીવાર ભરી શકે છે. તો ફોર્મ ભરતા દરેક વિદ્યાર્થીઓને ઓલ the best અને આવા જ ન્યૂઝ માટે અમારી ચેનલ લાઇક, સબસ્ક્રાઈબ અને શેર જરૂરથી કરજો.